Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે રવાના ઢોકળા બનાવીશું. રવાના ઢોકળા બનાવવા માટે એક કપ રવો લેશું, તેમાં કટ કરેલા લીલા મરચાં નાખીશું, છીણેલું આદું નાખીશું, લીલા ધાણા નાખીશું, મરી પાવડર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખી એક કપ દહીં નાખીશું અને મિક્સ કરી દેશું. થોડું એવું પાણી નાખી મિક્સ કરી દેશું. એક પેકેટ ઈનો નાખીશું, ઉપરથી થોડું એવું પાણી નાખી સારી રીતે મિક્સ કરી દેશું. એક ચમચી તેલ નાખીશું અને મિક્સ કરી દેશું. આપણું ઢોકળાનું બેટર બનીને રેડી છે. એક પ્લેટ લેશું, તેને ઓઇલથી ગ્રીસ કરી લેશું. એમાં તૈયાર થયેલું બેટર નાખીશું. સ્ટીમરમાં તૈયાર કરેલી પ્લેટ મૂકીશું, ઉપરથી મરી પાવડર છાંટીશું અને સ્ટીમરનું ઢાંકણું બંધ કરી તેને દસ મિનિટ સુધી સારી રીતે સ્ટીમ થવા દેશું. દસ મિનિટ થઈ ગઈ છે, આપણા ઢોકળા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. એક પેન લેશું, તેમાં તેલ ગરમ કરવા મૂકીશું. રાઈ, જીરું, સફેદ તલ, હિંગ પાવડર અને મીઠા લીમડાના પાન નાખી સારી રીતે વઘાર કરી લેશું. તે આપણે હવે ઢોકળા પર સારી રીતે પાથરી દેશું. ઉપરથી લીલા ધાણા નાખીશું અને એક સરખા પીસીસમાં ઢોકળાને કટ કરી લેશું. તૈયાર છે રવાના ઢોકળા. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.